મિત્રો, હું છું આપનો Suresh Prajapati અને અત્યારે પહોંચી ગયો છું બાલાજી બાઇક્સમાં. અહીંયા તમને બુલેટ ઢગલા બંધ મળે છે. આટલા બુલેટ તો તમને ક્યાંય શોરૂમમાં જોવા નહીં મળે. અને બુલેટમાં એકથી એક ચડિયાતા જે તમે આજ સુધી જોયા ના હોય, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્ન ને અલગ અલગ કલરમાં. અને ભાઈ, ભાવની વાત કરીએ ને તો સાવ એટલે સાવ પાણીના ભાવમાં અહીંયા મળે છે. ત્યારે તો આ ગુજરાતભરના લોકો અહીંયા લેવા માટે આવે છે ને. અને સાવ સાહેબ, અને ક્વોલિટીમાં તમે જુઓ ને તો સાહેબ, નવે નવા મોડેલ, એમ ટીકડો ટીક તમે માગો ને તો એવા ને એવા તમને મળી જાય એક જ જગ્યાએ. પણ કઈ જગ્યાએ? તો એ મળશે તમને બાલાજી બાઇક્સમાં. બાકી રાજકોટમાં તમે કોઈ પણને પૂછો કે બાલાજી બાઇક ક્યાં આવે, એટલે સાહેબ તમને છ વર્ષનો છોકરો હોય ને એ બતાવી દે, કારણ કે ભાઈ બાલાજી બાઇકનું નામ જ એવડું છે. ગુજરાત આખામાં અહીંયાથી જ સપ્લાય થાય છે બાઇક. પણ કેમ થાય છે આપણે થોડુંક જાણશું આ વિડીયોના માધ્યમથી કે કેવી રીતે આટલા સસ્તા બાઇક અહીંયાથી મળે છે તમને.